મિત્રો, હું છું Prakash Chothani, Khetivadi Nigam Junagadh. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતીની જો વાત કરવામાં આવે તો આ વર્ષે તુવેરનું વાવેતર જે છે એ વ્યાપક પ્રમાણની અંદર છે અને ઘણા ખરા ખેડા ખેડૂત મિત્રો જે એવા છે કે જેમને પ્રથમ વખત જે છે તુવેરનું વાવેતર કરેલ છે. તો ફ્લાવરિંગ સ્ટેજ ઉપર જે છે આપણે શું કરવું જોઈએ એમના માટેની જે વાત કરીએ તો જે ખેડૂત મિત્રોને આ પ્રકારનું ફ્લાવરિંગ હોય, બરોબર છે, અત્યારે જે અમે પ્લોટની અંદર આવ્યા છીએ ત્યાં આ આ પ્રકારનું ફ્લાવરિંગ જે છે એ બે વખત આપણે એમની અંદર પ્રાઇમસી આલ્ફાનો છંટકાવ કરેલ છે અને એક વખત એટલે કે હવે પછીનો જે રાઉન્ડ જે છે એ જે છે સાઇઝ મોરનો કરવાનો છે. કારણ કે ફૂલમાંથી ફળમાં પરિવર્તિત કરવા માટેની કોઈ પણ જો પ્રોડક્ટ હોય તો એ છે યુએસકેનું આવે છે સાઇઝ મોર. સાઇઝ મોર જે છે એ પંપની અંદર વીસ એમએલ નાખીને જો છંટકાવ કરવામાં આવશે તો એમનું જે છે સારામાં સારું પરિણામ મળશે. હવે મિત્રો, આખા ખેતરની અંદર તમે જોઈ શકો છો કે આ જે તુવેર જે છે એ ખૂબ જ સારી છે. એનું કારણ જે છે કે આમની અંદર અમેરિકાથી વર્ડેશિયમ લાઈફ સાયન્સની જે પ્રોડક્ટ આવે છે પ્રાઇમસી આલ્ફા, એમનો બે વખત છંટકાવ કરવામાં આવેલ છે. કારણ કે જે છે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર અને સોરી વાનસ્પતિક વૃદ્ધિ અને ફ્લાવરિંગ સ્ટેજ ઉપર બે વખત એમનો છંટકાવ કરેલ છે. તો મિત્રો, ખાસ ભલામણ એટલા માટે કરવામાં આવે કે આવા સંજોગોની અંદર તમારે તુવેરની અંદર કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. બીજું મિત્રો કે તમે જ્યારે પણ પ્રાઇમસી આલ્ફા અને સાઇઝ મોરનો ઉપયોગ કરો છો ત્યારે એમની સાથે તમારે ઈયળનાશક, જો ઈયળ હોય તો, આ વર્ષે ઠંડીનું પ્રમાણ વધારે છે એટલે ઈયળ ઓછો જોવા મળે છે, પણ તો ઈયળની દવા તમારે નાખી અને પણ છંટકાવ કરી શકો છો. ખાસ આમની અંદર પ્રાઇમસી આલ્ફાની સાથે વાયરસ માટેની પણ દવા આમની અંદર આપવામાં આવી હતી, જેથી કરીને આમની અંદર વાયરસનો એટેક નથી. એટલે આ જે વિસ્તારની અંદર જે છે મોટાભાગના ખેડૂતો જે છે એ આ બંને પ્રોડક્ટોનો ઉપયોગ કરે છે અને સારામાં સારું રિઝલ્ટ મળે છે. મિત્રો, આપણે જ્યારે પણ દવા લેવા જઈએ ત્યારે ખાસ યાદ રાખજો કે આપણે છેતરાઈએ નહીં, એ માટે અત્યારે અમે જે વિડીયો બનાવીએ અને એનું માધ્યમથી તમને ભલામણ કરવામાં આવે છે. તો આ પ્રકારની જે છે આજની માહિતી જે છે તુવેર માટે આપવાની હતી. મિત્રો, જે લોકો આ આ માહિતી તમને સાચી લાગતી હોય અને સારી લાગતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી આપણે નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.